બાબા સીતારામ સીતારામ બગનાણે નવનીત બોલું બોલે હા હા એમ કેતો યોગેશભાઈ સાગર એવું છે આની પેલા મિટિંગ થઈ હતી ત્યારે ભગવાન દત્તા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે હા એને એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે બધા ટ્રસ્ટી છે મેનેજિંગ કોઈ નિમુક નથી થયું એનો આગળ મૂકી દઉં હા

કોઈ કેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો નામ આપી દેજો